ધોરણ 10 બોર્ડનું પરિણામ 82.56% આવ્યું છે. અમદાવાદ શહેરનું પરિણામ 78.20% તેમજ અમદાવાદ ગ્રામ્યનું પરિણામ 81.74% આવ્યું છે. અમદાવાદ શહેરમાં ભણતી વિદ્યાર્થીનીઓ પોતાની સફળતાનો શ્રેય માતા પિતા અને શાળાને આપી રહી છે. તેમજ સામાન્ય પરિવારમાંથી વિદ્યાર્થીનીઓ દ્વારા ટ્યુશન વગર પણ સારું પરિણામ મેળવી શકાય છે તેવો વિશ્વાસ વ્યક્ત કર્યો છે. સામાન્ય પરિવારની દીકરી ધોરણ 10માં 94% લાવી છે. શાળાના શિક્ષણના આધારે દીપિકા આગળ વધી અને ટ્યુશન વગર પૂરી મહેનત કરી અને 94% લાવી અને સમગ્ર શ્રેય માતા પિતા અને શાળાના શિક્ષકોને આપ્યો છે. આગળ વધીને બેન્કિંગમાં જવા તે ઈચ્છુક છે, તો પરિવારમાં પિતાએ ખાનગી કંપનીમાં નોકરી કરીને દીકરી પ્રિયાને 88.5 પર્સન્ટાઇલ લાવવા મહેનત કરાવી. સફળતા માટે માતા પિતા અને શાળાને દીકરીએ શ્રેય આપ્યો. શાળામાં લેનારી પ્રી બોર્ડની પરીક્ષાના કારણે વિશ્વાસમાં વધારો થાય છે તેવો વિદ્યાર્થીનીએ વિશ્વાસ વ્યક્ત કર્યો, જેના કારણે બોર્ડમાં સારી રીતે પરીક્ષા આપી શકાય. તો આપને જણાવી દઈએ કે પ્રિયા આઈએએસ બનવા માટે ઈચ્છુક છે.
વિદ્યાર્થીઓનો ડર દૂર કરવા માટે ડીઓ સાહેબની માર્ગદર્શન નીચે જે પ્રી બોર્ડ exam લીધી, એ exam બરાબર બોર્ડની પરીક્ષાની જેમ જ લેવામાં આવી કે જેના કારણથી વિદ્યાર્થીઓમાંથી એ ડર નીકળી જાય. એ પછી એ જ સ્ટાઇલથી અમે એક સ્કૂલની વધારાની પરીક્ષા લીધી કે જેથી વિદ્યાર્થીઓમાં જે રહ્યો સહ્યો ડર હોય એ પણ નીકળી જાય. અને પછી આઠ આઠ પેપર દરેક વિદ્યાર્થીઓ પાસે લખાવડાવ્યા કે જેથી એમનામાં આત્મવિશ્વાસમાં વધારો થાય.
મારા ધોરણ 10નું 19.94 પર્સન્ટેજ આવ્યા છે. અમે સ્કૂલમાં આવતા અને સ્કૂલમાં ભણતા, પછી ઘરે ઘરે મહેનત કરતા અને અમારા શિક્ષક મિત્રોએ અમને ખૂબ સપોર્ટ કર્યો અને અમારા પેરેન્ટ્સે પણ. હા, સ્કૂલનો સપોર્ટ સારો રહ્યો. અમને જે પણ ડાઉટ હતા અમારા ટીચરો ક્લિયર કરાવતા હતા અને એમનો સપોર્ટ ખૂબ મળ્યો, તેથી મારું પરિણામ સારું આવ્યું. આમાં કોમર્સમાં છીએ અને આગળ બેન્કિંગનું કરવાનો વિચાર છે.
88.05. બંને બહુ સપોર્ટિવ રહ્યા હતા, તો બંનેને શ્રેય આપીશું અને મહેનત તો કરી જ છે. કોન્ફિડન્સ તો હતો કે 80 અપ જ લાવવાના હતા, પણ 88 આવ્યા અને તૈયારી તો કરી હતી. મોબાઈલનો ઉપયોગ થોડોક જ ઓછો કર્યો હતો, વધારે નહીં, અને ટેન્શન પણ એટલું નહોતું કે બહુ જ નર્વસ થઈ જઈએ કે વધારે. આઈએએસ.